રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર, આપ સૌ દર્શક મિત્રોને આપનું ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. શું તમે પણ એ જાણવા ઉત્સુક છો કે 2025માં શનિદેવની સાડાસાતી કઈ રાશિઓ પર અસર કરશે અને તમારા જીવનમાં કેવા બદલાવ લાવી શકે છે? શનિદેવ, જેમને કર્મફળદાતા તરીકે ઓળખવામાં આવે છે, તેમની સાડાસાતીનો સમયગાળો દરેક વ્યક્તિ માટે એક મહત્વપૂર્ણ તબક્કો હોય છે. આ સમય પડકારજનક ભલે હોય, પરંતુ તે આપણને જીવનના ઊંડા પાઠ શીખવે છે અને આધ્યાત્મિક વિકાસનો માર્ગ પણ ખોલે છે. આજે આપણે 2025માં કઈ રાશિઓ શનિની સાડાસાતી હેઠળ આવશે અને તેનાથી કેવી રીતે નિપટવું તેની વિગતવાર ચર્ચા કરીશું. આ માહિતી તમને ભવિષ્ય માટે તૈયાર રહેવામાં અને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે. તો ચાલો જાણીએ કે તમારી રાશિ પર શનિની સાડાસાતીની શું અસર થશે. અહીં 2025માં શનિની સાડાસાતીની અસર અને તેના સંભવિત પરિણામો વિશે વિગતવાર માહિતી આપેલી છે. શનિની સાડાસાતી 2025 કઈ રાશિઓને અસર થશે અને શું પરિણામ મળશે? શનિદેવ, જેમને કર્મના દેવતા તરીકે ઓળખવામાં આવે છે, તેઓ દરેક વ્યક્તિના જીવનમાં તેમના કર્મો અનુસાર ફળ આપે છે. તેમની દશા, ખાસ કરીને સાડાસાતી, જીવનમાં મોટા પાયે પરિવર્તનો અને ઉથલપાથલ લાવી શકે છે. આ લગભગ 7 વર્ષનો સમયગાળો હોય છે, જેમાં શનિદેવ ત્રણ રાશિઓમાંથી પસાર થાય છે. ચંદ્ર રાશિથી 12મી ચંદ્ર રાશિમાં અને ચંદ્ર રાશિથી બીજી. આ ગોચર દરમિયાન વ્યક્તિને વિવિધ પ્રકારના પડકારો અને અનુભવોમાંથી પસાર થવું પડે છે. વર્ષ 2025માં શનિદેવ કુંભ રાશિમાં ગોચર કરશે. આ ગોચરના કારણે મેષ રાશિ, કુંભ રાશિ તેમજ મીન રાશિના જાતકો શનિની સાડાસાતીનો અનુભવ કરશે. ચાલો આપણે આ દરેક રાશિ પર તેની શું અસર થશે અને તેનાથી કેવી રીતે નિપટવું તે વિગતવાર સમજીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. સાડાસાતીનો આરંભ, પ્રથમ ચરણ સમયગાળો. મેષ રાશિના જાતકો માટે શનિ સાડાસાતીનો પ્રારંભ 2025થી થશે. આ પ્રથમ ચરણ સામાન્ય રીતે નવા પડકારો અને અજાણ્યા પરિસ્થિતિઓનો સામનો કરવાનો સમય હોય છે. સંભવિત અસરો જોઈએ તો આર્થિક દ્રષ્ટિએ આ સમયગાળામાં નાણાકીય અસ્થિરતાનો અનુભવ થઈ શકે છે. ખર્ચાઓમાં અણધારી વૃદ્ધિ થઈ શકે છે.
અને આવકના સ્ત્રોતોમાં અવરોધ આવી શકે છે. ઉધાર લેવાની પરિસ્થિતિઓ આવી ટાળવી હિતાવહ રહે છે. કાર્યક્ષેત્રની વાત કરીએ તો નોકરી અથવા વ્યવસાયમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. ઉપરી અધિકારીઓ સાથે મતભેદ, પ્રોજેક્ટમાં વિલંબ અથવા જરૂરી સ્ત્રોતોની અછત જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ધીરજ અને સખત મહેનત આ સમયમાં સફળતાની ચાવી છે. કૌટુંબિક જીવન વિશે જાણીએ તો પરિવારમાં તણાવ, ગેરસમજ અથવા નાના ઝઘડાઓ થઈ શકે છે. ખાસ કરીને સંબંધોમાં સંવાદ અને સમજદારી રાખવી ખાસ જરૂરી છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો હળવા સ્વાસ્થ્ય સંબંધિત મુદ્દાઓ જેમ કે તણાવ, માઇગ્રેન, અનિદ્રા અથવા પાચન તંત્રની તકલીફો દેખાઈ શકે છે. માનસિક શાંતિ જાળવવી અત્યંત મહત્વપૂર્ણ છે. મેષ રાશિને સલાહ: તમારા નાણાકીય વ્યવસ્થાપન પર વિશેષ ધ્યાન આપો. નાણાકીય યોજના અગાઉથી બનાવો અને બિનજરૂરી ખર્ચ ટાળો. ઉધાર લેવાથી બચો. શનિદેવની પૂજા અને હનુમાન ચાલીસાનું દૈનિક પઠન અત્યંત લાભદાયક સાબિત થશે. શનિવારે શનિ મંદિરમાં તેલનો દીવો પ્રગટાવો. શનિ દોષ નિવારણ માટે કાળા તલ તેમજ લોખંડ અથવા કાળા વસ્ત્રોનું દાન કરો. બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. સાડાસાતીનો અંતિમ ચરણ સમયગાળો કુંભ રાશિના જાતકો માટે શનિની સાડાસાતી 2023માં શરૂ થઈ હતી અને 2026 સુધી ચાલશે. આ અંતિમ ચરણ સામાન્ય રીતે રાહત અને જૂની સમસ્યાઓના નિરાકરણનો સમય હોય છે, પરંતુ તે અંતિમ કસોટી જેવો પણ હોઈ શકે છે. સંભવિત અસરો જોઈએ તો મહત્વપૂર્ણ પરિવર્તનો. જીવનમાં ઘણા મહત્વપૂર્ણ પરિવર્તનો આવી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનું સમાધાન થશે અને જીવન એક નવી દિશા પકડી શકે છે. નિરાકરણ અને સ્થિરતા જોઈએ તો ઘણી જૂની સમસ્યાઓ, ખાસ કરીને જે પ્રથમ અને મધ્ય ચરણમાં ઊભી થઈ હતી, તેનું નિરાકરણ આવશે. નોકરી અથવા વ્યવસાયમાં સ્થિરતા આવવા લાગશે, પરંતુ નિયમિત અને સતત મહેનત જરૂરી રહેશે. કૌટુંબિક જવાબદારી. પરિવારમાં વૃદ્ધ સભ્યોના આરોગ્ય પર ખાસ ધ્યાન આપવું પડી શકે છે. તેમની સંભાળ રાખવી તમારી જવાબદારી બની શકે છે. આધ્યાત્મિક વૃદ્ધિ. આ ચરણ વ્યક્તિને આધ્યાત્મિકતા રીતે મજબૂત બનાવે છે અને જીવનના પાઠ શીખવે છે.
કુંભ રાશિ માટે સલાહ: તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરો અને ઋણ મુક્તિ તરફ ધ્યાન આપો. આ સમય જૂના બોજમાંથી મુક્ત થવાનો છે. નિયમિતપણે કાળા વસ્ત્રો પહેરવા, જો શક્ય હોય તો જ, અને શનિ મંદિરમાં દીવો પ્રગટાવવો લાભદાયક છે. સમાજ સેવા અથવા જરૂરિયાતમંદોને અન્નનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શુભ ફળ આપે છે. ત્રીજી રાશિ છે મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. સાડાસાતીનો મધ્ય ચરણ સૌથી મુશ્કેલ ચરણ સમયગાળો. મીન રાશિના જાતકો માટે સાડાસાતીનો મધ્ય ચરણ 2023ના અંતથી શરૂ થઈને 2028 સુધી ચાલશે. આ ચરણને સાડાસાતીનો સૌથી મુશ્કેલ ચરણ માનવામાં આવે છે, કારણ કે શનિદેવ ચંદ્ર રાશિમાં ગોચર કરે છે, જે સીધી રીતે વ્યક્તિના મન અને સ્વાસ્થ્યને અસર કરે છે. સંભવિત અસરો જોઈએ તો માનસિક તાણ, જીવનમાં ભારે માનસિક તાણ, સંશય અને અસુરક્ષાની ભાવનાઓ પેદા થઈ શકે છે. નિર્ણય લેવામાં મુશ્કેલી અને મૂંઝવણનો અનુભવ થઈ શકે છે. વ્યવસાયિક પડકારો જોઈએ તો વ્યવસાયમાં અપેક્ષિત સફળતા નહીં મળે, પરિણામે હતાશા અને હાર માની જવાની ભાવના આવી શકે છે. કાર્યક્ષેત્રે સતત પ્રયાસો અને નવીનતા અપનાવવી ખાસ જરૂરી છે. સંબંધોમાં મુશ્કેલી આવી શકે છે. સંબંધોમાં દુરાવા, ગેરસમજ અથવા કુટુંબ અને દાંપત્ય જીવનમાં અસંતોષ ઊભો થઈ શકે છે. સંવાદ અને સહાનુભૂતિ દ્વારા સંબંધોને મજબૂત બનાવવા પડશે. શારીરિક સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો શારીરિક સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવી શકે છે. ઉદાસીનતા, અનિદ્રા, બ્લડ પ્રેશર અથવા અન્ય લાંબા ગાળાની બીમારીઓ પર ધ્યાન આપવું ખાસ જરૂરી છે. મીન રાશિ માટે સલાહ: ધ્યાન તેમજ યોગ દ્વારા તમારા મનને શાંત રાખો. નિયમિત યોગ અને પ્રાણાયામ માનસિક તાણ ઘટાડવામાં ખાસ મદદરૂપ બનશે. દર શનિવારે કાળા તલ, કાળા કપડાં અને નાળિયેરનું દાન કરો. આનાથી શનિદેવના નકારાત્મક પ્રભાવમાં ઘટાડો થાય છે. ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ મંત્ર શનિદેવને શાંત કરવામાં ખૂબ જ મદદરૂપ બને છે. હનુમાનજીની આરાધના કરો. એવું માનવામાં આવે છે કે હનુમાનજીની ભક્તિ કરવાથી શનિદેવના કષ્ટમાંથી પણ મુક્તિ મળે છે.
સારાંશ જોઈએ તો શનિની સાડાસાતી એ નિઃશંકપણે પડકારજનક સમયગાળો હોઈ શકે છે, પરંતુ તેને ફક્ત કષ્ટનો સમય જ ન જોવો જોઈએ. તે આત્મમંથન, શિખામણ અને આધ્યાત્મિકતા વૃદ્ધિ તરફ દોરનારી તક પણ છે. આ સમયગાળો વ્યક્તિને તેની ક્ષમતાઓ અને નબળાઈઓને ઓળખવા માટે પ્રોત્સાહિત કરે છે. જે વ્યક્તિ મહેનત, શિસ્ત, ધીરજ અને સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવે છે તેને શનિદેવના આશીર્વાદ પણ પ્રાપ્ત થઈ શકે છે. સાડાસાતીના અને વ્યક્તિ વધુ પરિપક્વ, મજબૂત અને જીવનના મૂલ્યોને ઊંડાણપૂર્વક સમજતો બને છે. યાદ રાખો, શનિદેવ કોઈને પણ તેમના કર્મો અનુસાર ફળ આપતા હોય છે. તેથી સત્કર્મ કરતા રહો અને ન્યાયના માર્ગે ચાલો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.